મિત્રો, એક ચાલીસ વર્ષીય મહિલા શિક્ષિકા જે પહેલા અંગ્રેજી શીખવતી હતી, એક દિવસ તેની નજર દસમા ધોરણના સોળ વર્ષના વિદ્યાર્થી પર પડે છે. તે તેને જોઈને બેચેન થઈ જાય છે અને પછી તેની પાછળ જાય છે. તે તેની સાથે વાહિયાત વાતો કરવા લાગે છે. વિદ્યાર્થી આશ્ચર્યચકિત થઈ જાય છે તેના શિક્ષિકાનું આ કૃત્ય જોઈને, પણ જ્યારે તે વધુ પડતું થઈ જાય છે ત્યારે તે કહે છે કે મેડમ, હું સમજી શકતો નથી કે તમે શું ઈચ્છો છો. તે કહે છે કે ઠીક છે, ચાલ બહાર જઈએ, હું તને સમજાવીશ. અને પછી તે તેને પોતાની કારમાં બેસાડીને એક નિર્જન જગ્યાએ લઈ જાય છે અને પછી તે તેની સાથે સંબંધ સ્થાપિત કરવાનો પ્રયાસ કરવાનું શરૂ કરે છે. પરંતુ છોકરો સરળ અને નિર્દોષ હોવાથી તે ફક્ત સોળ વર્ષનો હતો, તેથી તે મેડમને ટેકો આપતો નથી, જેના કારણે તે નારાજ થઈ જાય છે અને પછી તે તેને તેની એક સહેલીના ઘરે લઈ જાય છે. એ પણ એવી જ હતી અને પછી તે બંને એવી રમત રમે છે કે તે પોતાને રોકી શકતો નથી. મિત્રો, આ મુંબઈની એક પ્રખ્યાત શાળાની વાર્તા છે. ચાલો આ વિડીયોમાં આખી વાર્તા જાણીએ. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ પણ કરો જેથી મારું મનોબળ વધતું રહે. મિત્રો, આ મુંબઈની એક ખૂબ જ પ્રખ્યાત શાળાની વાર્તા છે જેના શિક્ષકોનો પગાર એટલો ઊંચો છે કે તેઓ ફાઇવ સ્ટાર હોટલમાં જઈ શકે છે, કારમાં મુસાફરી કરી શકે છે. તો તમે સમજી શકો છો કે આ આટલી મોટી શાળાની વાર્તા છે. તે એક ઘટના છે. આ વર્ષ બે હજાર ત્રેવીસની વાત છે, જ્યારે એક છોકરો જેનું નામ અમન છે. મિત્રો, અહીં આપણે છોકરાનું નામ કાલ્પનિક રાખીએ છીએ કારણ કે સાચું નામ કહેવું યોગ્ય નથી, અને શિક્ષકનું નામ સપના છે, તેનું નામ પણ કાલ્પનિક છે. તો મિત્રો, અમન દસમાં અભ્યાસ કરતો હતો. તે એક સારા પરિવારનો હતો કારણ કે તે એક મોંઘી શાળા હતી, તેથી એક સારા પરિવારનો બાળક જ તે મોંઘી શાળામાં અભ્યાસ કરી શકતો હતો. તેથી અમન દસમા ધોરણનો વિદ્યાર્થી હતો. તેની એક મેડમ છે જેનું નામ સપના છે, ઉંમર ચાલીસ વર્ષ. જ્યારે તે અમનને જુએ છે ત્યારે તે ચૂપચાપ બેસતો અને બાળકોથી દૂર રહેતો. તે સરળ સ્વભાવનો હતો અને બાળકના મિત્ર હતો. તેઓ એકબીજા સાથે વાતો કરતા હતા, પણ તે દૂર રહેતો. હવે જ્યારે સપનાની નજર તેના પર પડે છે ત્યારે તે તેની પાસે જાય છે. તે અભ્યાસ વિશે વાત કરે છે. તે પછી તે કેટલીક વાતો કરે છે. તે તેના હૃદયમાં પ્રવેશવાનો પ્રયાસ કરે છે. બાળક પહેલા મેડમ જે ગુરુ પણ હતી, તેથી તે તેને જે કંઈ પૂછે છે તે તેને બધું જ કહે છે, પણ ધીમે ધીમે આ વાતો અલગ દિશા લે છે. હવે તે મેડમ તેના તરફ અલગ ઈરાદાથી જોવા લાગે છે. અમન નિર્દોષ હતો, તે મેડમની વાત પર અચકાવવા લાગે છે, પણ મેડમ રોકાવાના નહોતા, કારણ કે તેણીએ નક્કી કરી લીધું હતું કે તેણે શું કરવાનું છે. હવે તે તેની સાથે રોજ આ રીતે વાત કરે છે, બકવાસ કરે છે. જ્યારે અમનને ખબર પડે છે કે તેના ઈરાદામાં શું ચાલી રહ્યું છે અને તે મારી પાસેથી શું ઈચ્છે છે, ત્યારે તે તેનાથી અંતર રાખવાનું શરૂ કરે છે. અને પછી એક દિવસ તેણીને તક મળે છે અને તેને તેની કારમાં બેસાડે છે, કારણ કે તે મેડમ પાસે એક મોંઘી કાર છે. તે તેને એક નિર્જન વિસ્તારમાં લઈ જાય છે અને પછી તે તેની સાથે તેની ઈચ્છા પૂરી કરવાનો પ્રયાસ કરે છે, પરંતુ તે મેડમને ટેકો આપતો નથી, અચકાય છે અને કંઈ કહી શકતો નથી. મેડમ ગુસ્સે થાય છે અને પછી તે તેને ત્યાંથી એક સહેલીના ઘરે લઈ જાય છે. કદાચ તે સહેલી પણ એવી જ હતી, તે પણ એક જ શાળામાં ભણાવતી હતી, તેથી બંનેની મિલીભગત હતી. બંને કદાચ એવું જ કરતા હતા. તે તેની પાસે જાય છે અને તેની સહેલી તેને જુએ છે અને કહે છે કે તારી હાથમાં ખૂબ સારો માલ આવ્યો છે. તો સપના કહે છે, હા, પણ તે મારી વાત સાંભળતો નથી, તે ખૂબ જ નિર્દોષ છે. હવે તે કહે છે કે ઠીક છે, તો પછી તું તેને અહીં કેમ લાવી છે? પછી તે કહે છે કે તું તેને ફક્ત સમજાવ કે તે શું ઈચ્છે છે. તે પછી મિત્રો, તે તેને તેની સહેલી સાથે એકલો છોડી દે છે. હવે મેડમ તેની સાથે મૈત્રીપૂર્ણ વ્યક્તિ તરીકે વાત કરે છે. તે તેનો મૂડ હળવો કરવાનો પ્રયાસ કરે છે. થોડા સમય પછી જ્યારે છોકરો સમજે છે કે કદાચ તે હું શું કહી રહ્યો છું તે સમજી રહી છે, ત્યારે તે તેના મેડમે કારમાં આજે કરેલા કૃત્ય વિશે કહે છે. તે તે મેડમને કહે છે કે તેણે મારી સાથે આ બધું કરવાનો પ્રયાસ કર્યો હતો. હવે આ બધું સાંભળ્યા પછી તે હસીને કહે છે કે આમાં મોટી વાત શું છે? આજકાલ આ એક સામાન્ય વાત છે. નાના છોકરાઓ મોટી ઉંમરની સ્ત્રીઓ સાથે મિત્રતા કરે છે, તે હવે સારી વાત છે, આમાં કંઈ ખોટું નથી, આજકાલ આવું ચાલી રહ્યું છે. હવે અમન આ સાંભળીને આશ્ચર્યચકિત થઈ જાય છે. તે કહે છે કે શું સમય આવી ગયો છે? એવું લાગે છે કે આ બધે જ ચાલી રહ્યું છે, આમાં કંઈ ખોટું નથી. હવે મિત્રો, બંને જે ઈચ્છતી હતી તેઓ તેમની તે યુક્તિમાં સફળ થાય છે.
તેઓ તેને સંપૂર્ણપણે સમજાવે છે અને પછી તે તેને લઈ જાય છે અને છોડી દે છે, જ્યાંથી તે તેના ઘરે જાય છે. પણ મિત્રો, બે ચાર દિવસ પસાર થાય છે, ફરીથી એ જ પ્રક્રિયા થાય છે. તેણીને તક મળે છે અને અમનને કારમાં બેસાડે છે. તે તેને ફાઇવ સ્ટાર હોટેલમાં લઈ જાય છે, જ્યાં પહેલાથી જ એક રૂમ હતો. તેણીએ તે બુક કરાવ્યો હતો, તેણીએ વ્યવસ્થા કરી હતી. અને પછી જ્યારે તેઓ અંદર જાય છે ત્યારે સપના તેની સામે કંઈક એવું કરે છે. તે તેની સાથે કંઈક એવું કરે છે કે અમન પણ પોતાને રોકી શકતો નથી અને પછી મેડમ તેની બધી ઈચ્છાઓ પૂરી કરે છે જે તેના હૃદયમાં હતી. અમનને મેડમને ન ઈચ્છતા હોવા છતાં ટેકો આપવો પડે છે. અને પછી જે રીતે તેણી તેને પાછો લઈ ગઈ તે જ રીતે તે તેને છોડીને તેના ઘરે જાય છે. અને પછી આ પ્રક્રિયા ક્યારેક અઠવાડિયામાં, ક્યારેક પંદર દિવસમાં થવા લાગે છે. પરંતુ જે અમન ફક્ત સોળ વર્ષનો હતો, ક્યાં અમન અને ક્યાં તે ચાલીસ વર્ષની મેડમ, તે હંમેશા આ બાબતો વિશે વિચારતો રહે છે અને ક્લાસમાં હોય ત્યારે પણ ટેન્શનમાં રહે છે. તે વિચારતો રહે છે કે શું થઈ રહ્યું છે, હું શું કરી રહ્યો છું, મેડમ આ મારી સાથે શું કરી રહ્યા છે. તેથી તે ટેન્શનમાં રહેવા લાગે છે અને પછી મેડમ તે સમજે છે અને પછી તે ચિંતા વિરોધી દવાઓ આપે છે જે ટેન્શન ઘટાડે છે. તે લીધા પછી ખૂબ સારું લાગે છે. તે દવા લાવે છે અને પછી તે અમનને આપે છે. તે કહે છે દવા લે. અમન કહે છે કે આ શું છે? તો તે કહે છે કે તારો તણાવ અને ચિંતા દૂર થઈ જશે, મન હળવું રહેશે અને પછી તું વધારે વિચારશે નહીં. તો મિત્રો, હવે તે પણ તે લે છે અને પછી ધીમે ધીમે આ ક્રમ હતો. હવે મેડમ જે ઈચ્છે છે તે કરવા લાગે છે. ધીમે ધીમે તે મર્યાદા વટાવી જાય છે, કારણ કે તે દારૂ વગેરે પીતી હતી. તેથી તે અમનને દારૂ પીવા માટે દબાણ કરે છે, તેના પર દબાણ કરે છે. ધીમે ધીમે અમન પણ પીવા લાગે છે અને તે પછી આ ક્રમ સતત ચાલુ રહ્યો. કોઈને ખબર નથી કે સપના અમન સાથે શું કરી રહી છે. હવે જ્યારે અમન તેના ઘરે જતો હતો ત્યારે તેનું વર્તન બદલાઈ ગયું હતું, તેનો સ્વભાવ બદલાઈ ગયો હતો. તે ઘરે અલગ રીતે વર્તે છે. તેથી તેના માતા પિતાને ખબર પડી કે કંઈક ખોટું છે. અમનના વર્તનમાં આટલો ફેરફાર કેવી રીતે થયો? તે પછી તેઓએ તેને ફરીથી પૂછ્યું. અત્યાર સુધી આ બધી બાબતોને સાતથી આઠ મહિના વીતી ગયા હતા અને સપનાએ તેનો ઘણી વખત ઉપયોગ કર્યો હતો. તેથી જ્યારે અમનના માતા પિતાએ તેને બધું પૂછ્યું ત્યારે તેણે થોડી જ વારમાં બધું કહી દીધું. તેણે યુ કે અંગ્રેજી શીખવતી મેડમ મારી સાથે આવું કરી રહી છે, તે છેલ્લા આઠથી નવ મહિનાથી આવું કરી રહી છે. હવે આ સાંભળીને તેના માતા પિતા ચોંકી જાય છે. તેઓ વિચારે છે કે શું કરવું, ક્યાં જવું, શાળા મેનેજમેન્ટ પાસે જઈને ફરિયાદ કરું અથવા પોલીસ પાસે જાઉં અથવા મેડમને મળું, કારણ કે તેમનો દીકરો પણ સોળ વર્ષનો હતો, તે સગીર હતો. જો છોકરી હોત તો મોટો હોબાળો થયો હોત, હંગામો થયો હોત. તેઓ તરત જ શાળામાં ગયા, પણ તેઓએ વિચાર્યું કે હવે શું કરવું, થોડા દિવસોની વાત છે અને તે દસમું પાસ કરતાની સાથે જ આપણે તેને તે શાળામાંથી બહાર કાઢીશું, આપણે તેને બીજે ક્યાંક પ્રવેશ અપાવીશું અને તે પછી આ બધી બાબતોનો અંત આવશે. તેથી જ તેઓએ કોઈને કંઈ કહ્યું નહીં, મેડમને પણ કંઈ કહ્યું નહીં, શાળા મેનેજમેન્ટને પણ કંઈ કહ્યું નહીં. અને તે પછી તેઓ રાહ જોવા લાગ્યા કે તેમનો દીકરો દસમું પાસ કરે કે તરત જ આપણે તેને ત્યાંથી બહાર લઈ જઈશું. મિત્રો, તે દિવસ પણ આવે છે જ્યારે તે દસમું પાસ કરે છે અને પછી અમનના માતા પિતા તેને તે શાળામાંથી બહાર કાઢી મૂકે છે. તેઓ તેને બીજે ક્યાંક પ્રવેશ અપાવે છે, પરંતુ અમન ડિપ્રેશનમાં હતો, કારણ કે તેના માતા પિતાને પણ આ વાતની ખબર પડી ગઈ હતી. તો તે વિચારતો હતો કે મેં શું કર્યું. હવે તેના માતા પિતા તેની સારવાર કરાવે છે. તેઓ તેને ડોક્ટર પાસે લઈ જાય છે. ધીમે ધીમે દવા કામ કરવા લાગે છે અને ધીમે ધીમે બધું સારું થવા લાગે છે. પણ મિત્રો, અહીં મેડમ જે સપના હતી તેના મિત્ર સાથે વાત કરે છે કે તે આ શાળા છોડીને ગયો છે. તે ચિંતિત થઈ જાય છે. તેને હંમેશા અમનની જરૂર લાગે છે, તેથી જ તે તેને મળવાનું નક્કી કરે છે. તે તેને બોલાવવાનું નક્કી કરે છે. હવે તે તેના એક નોકરને અમનના ઘરે મોકલે છે, જે તેના ઘરનો સાથી છે, અને તેને આવું કહેવા કહે છે કે મેડમે તેને યાદ કર્યો છે, તેણીએ તને બોલાવ્યો છે અને તે મારો સારો વિદ્યાર્થી હતો. હવે તે નોકરને પણ કંઈ ખબર નથી. તે અમનના ઘરે જાય છે અને મેડમને પૂરી આશા હતી, તેને ખાતરી હતી કે તે ચોક્કસપણે તેની વિનંતી પર આવશે. તેને ખબર નથી કે તેણે તેના પરિવારને બધું કહી દીધું છે. તેના માતા પિતા પહેલાથી જ જાણે છે. હવે જ્યારે તે અમનના ઘરે જાય છે ત્યારે અમનના માતા પિતા તેને મળે છે. તેઓ પૂછે છે કે શું વાત છે, તો તે કહે છે કે તેની પાછલી શાળાની મેડમે તેને બોલાવ્યો છે, કંઈક કામ છે. હવે મિત્રો, આ સાંભળીને તેઓ ચિંતામાં પડી જાય છે. તેમને લાગે છે કે મેડમમાં એટલી હિંમત છે કે તે હજુ પણ મારા દીકરાને એકલો નથી છોડી રહી. તે પછી તેઓ તરત જ પોલીસ પાસે જવાનું નક્કી કરે છે. તેઓ પોલીસ સ્ટેશન જાય છે અને બધું કહે છે. અમન પણ જાય છે. તેની પૂછપરછ કરવામાં આવે છે. તે પણ બધું કહે છે કે હા, મેડમે મારી સાથે આવું કર્યું છે. હવે કારણ કે તે એક પ્રખ્યાત શાળાનો કેસ હતો, જો પોલીસે આ વાત જાહેર કરી હોત તો તે એક મોટો કેસ બની ગયો હોત. કોણ જાણે છે કે તે કોની શાળા હતી, માલિક કોણ છે? હાલમાં પોલીસ તે મેડમની ધરપકડ કરે છે અને તે પછી પોક્સો એક્ટ હેઠળ વિવિધ કલમો હેઠળ મેડમ સામે ફિર નોંધે છે. કેસની તપાસ ચાલી રહી છે, પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું મેડમ અને તેની સહેલી તેઓ કેટલા દિવસોથી આવું કરી રહ્યા છે અને તેમણે કેટલા વિદ્યાર્થીઓ સાથે આવું કર્યું છે. આ બધું ત્યારે થશે જ્યારે તપાસ થશે. એક પછી એક બધા સ્તરો ખુલશે. પછી મિત્રો, આમાં કેટલાક વધુ ચોંકાવનારા ખુલાસા થઈ શકે છે. કોણ જાણે છે, મેડમ પણ આમાં સામેલ હોઈ શકે છે. તો મિત્રો, આ વાર્તા છે. આ અંગે તમારો શું અભિપ્રાય છે? કૃપા કરીને કોમેન્ટમાં જણાવો. આજ માટે આટલું જ, અને જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરો. આવી જ વાર્તાઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.